વલસાડ સિવિલ એ આપણા સાઉથ ગુજરાતની મોટામાં મોટી હોસ્પિટલમાંથી એક છે અને વલસાડ વાર્દા અને મહારાષ્ટ્રથી પણ અહીંયા દર્દીઓ આવીને ઇલાજ કરે છે તો આ હોસ્પિટલમાં કેટલી વ્યવસ્થા છે વ્યવસ્થામાં કોઈ પણ હમણાં કોઈ ગેપ છે કે નહીં દવામાં કોઈ ગેપ છે કે નહીં કે પછી ઓપરેશન થિયેટર્સમાં કોઈ ગેપ છે કે નહીં તે ખાસ જોવા આવ્યા છે અને દર્દીઓને શું એમની સારવાર થઈ રહી છે સારવારમાં કોઈ કસર રહેતી છે કે નહીં એમને કોઈ અસુવિધા છે કે નહીં એ ખાસ જોવા માટે અમે અને ભરતભાઈની ટીમ પૂરી અમે અહીંયા આવ્યા છે અમે નિરીક્ષણ કર્યું છે અમને થોડી ક્ષતિઓ પણ લાગી છે કે હોસ્પિટલ મેનેજમેન્ટને અમે જણાવી છે કે ક્લિનિકની ઉપર અમારે ખાસ ધ્યાન આપવું પડશે અને અમે એમ પણ નિશ્ચય કર્યું છે કે હવે દર મહિને એકવાર અમે સંકલન બેઠક હોસ્પિટલ ઓથોરિટી સાથે રાખવાના છે અને ત્યાં અમે ડિસ્કસ કરશું કે હોસ્પિટલની શું જરૂરિયાત છે અને અમારા તરફથી અમને દર્દીઓને જે પણ કમ્પ્લેટ મળી છે એ પણ ત્યાંને ત્યાં જ મુલાકાત થઈ જાય એના માટે અમે કોર્ડિનેશન મિટિંગ પણ હોસ્પિટલ ઓથોરિટીઝને માટે રાખવાના છે પણ સૌથી મુખ્ય હેતુ આ હોસ્પિટલ વિઝિટ કરવાનો ઓછી તો વિઝિટ કરવાનો એ હતો કે આપણી હોસ્પિટલ સારી રીતે ચાલી શકે દર્દીઓને જેટલી પણ ઉપચાર છે સારી રીતે મળી શકે અને ડૉક્ટરને પણ જેટલી પણ સુવિધા છે એ બધી મળી રહે એના માટે ખાસ કરીને અમે આ વિઝિટ લીધી હતી